જય માતાજી મિત્રો, કેમ છો બધા? દેખાય છે ઓફ ડ્યુટી છે આપણી ગાડી, નોકરી પૂરી થઈ ગઈ છે. આજે એક નવી વાત કરીશું આપણે, બરાબર છે? ધ્યાનથી સાંભળવાનું. ચલો એના પર સીટ ઉપર ચડીએ આપણે. તો આવી ગયા છે આપણે સ્ટેરિંગ ઉપર, બરાબર છે? તો આજે આપણે નવી વાત કઈ શીખવાની છે એ હું તમને જરા જણાવી દઉં. ચલો, આ તમને ખબર છે હઝાર્ડ લાઇટ એટલે કે પાર્કિંગ લાઇટ, બરાબર છે? આ પાર્કિંગ લાઇટનો ઉપયોગ શું શું છે જરા જણાવશો બધા? તો આજે એક વાત કહી દઉં, પાર્કિંગ લાઇટનો ઉપયોગ ખાલી પાર્કિંગ કરવા માટે નહીં, પરંતુ પરંતુ ઘણા બધા ઉપયોગ થાય છે એના. અત્યારે મોટાભાગે તમે જુઓ છો તો પાર્કિંગ કરવા માટે તો લોકો પાર્કિંગ કરે જ છે, બરાબર છે? હેઝાર્ડ લાઇટ ચાલુ કરે છે. પણ જ્યારે ધુમ્મસ જેવું વાતાવરણ હોય ત્યારે પણ પાર્કિંગ લાઇટ ઓન કરે છે. વરસાદી ભર્યું વાતાવરણ હોય છે ત્યારે પણ પાર્કિંગ લાઇટ કરે છે. તો બીજું કોઈ પોઈન્ટ આવે છે તમને મગજમાં? નથી આવતો ને? હા, તો હું જણાવી દઉં કે પાર્કિંગ લાઇટનો ઉપયોગ ઇમરજન્સી માટે થાય છે, એટલું તો બધાને ખબર છે, બરાબર છે? તો એક ઇમરજન્સી તમને પણ જણાવી દઉં મિત્રો. એક ઇમરજન્સી એવી છે કે જ્યારે આપણે ઓન the way જતા હોય છે, બરાબર છે? સપોઝ કે આપણે રસ્તામાં જતા હોય, અચાનક જતા હોય, આપણે કોઈ ગાડી પાછળ જતા હોય. હવે ત્યારે જતા હોય ત્યારે શું થાય છે કે અચાનક ક્યાંક કંઈક કામ ચાલતું હોય ત્યારે શું થાય છે કે આપણે ગાડી પાછળ હોઈએ છીએ, મોટી ગાડી વાહન પાછળ, તો આપણને દેખાતું નથી કે ભાઈ આ આગળવાળો કેવી રીતે કટ મારીને જતો રહે છે, પણ આપણે પાછળ ભરાઈ જઈએ છીએ. અને ત્યાં કામ ચાલતું હોય કે પછી રસ્તો બનતો હોય છે, બરાબર છે? અત્યારે મોટા ભાગે અત્યારે ગાબડા પૂરવાનું, અત્યારે ચોમાસાનું કામ ચાલુ હોય છે, એટલા માટે મોટા ભાગે શું થાય છે, તાત્કાલિક ઇમરજન્સી શું થાય છે મિત્રો, આ હેઝાર્ડ લેમ્પ જ્યારે પણ તમે જુઓ ને ત્યારે રસ્તામાં ઓન the way તમે સીધા સીધા જતા હોય છે અને અચાનક કોઈ મોટા વાહનવાળો હેઝાર્ડ લાઇટ ચાલુ કરે છે, ત્યારે તમારે સમજવાનું રહેશે કે ભાઈ બહુ જ ઇમરજન્સી છે, ત્યારે એને હેઝાર્ડ લાઇટ ચાલુ કરી હશે, બરાબર છે? તો અચાનક આવી ગયેલું માણસનું ટોળું, અચાનક આવી ગયેલું ગાયોનું ટોળું, અચાનક આવી ગયેલી એકાદ ગાય, અચાનક કૂતરું આવી ગયું હશે, અચાનક કોઈ પણ એવા સંજોગો ઊભા થયા છે ને ત્યારે હેવી ડ્રાઈવર હેઝાર્ડ લાઇટ ચાલુ કરે છે. સીધા રસ્તા ઉપર હાઈવે પર જતા જતા અચાનક હેઝાર્ડ લાઇટ ચાલુ થાય તો તમારે સમજી લેવું કે ઇમરજન્સી આગળ છે, તો તમારે મિત્રો બ્રેક કરવાની રહેશે.
બરાબર છે? આ વસ્તુ ધ્યાનમાં લેવા વિનંતી. તો જ્યારે પણ આપણે અને કોઈને ના ખબર હોય ને કોઈ ના જાણતા હોય ને, ત્યારે તમારા તમે પણ જ્યારે સફર કરતા હશે ને ત્યારે આ વસ્તુ ખરેખર ખરેખર તમારે પણ આ શીખવા જેવું છે અને તમને ના આવડતું હોય તો અત્યારે તમે શીખી લીધું છે મિત્રો, બરાબર છે? તો અચાનક અચાનક સીધા રસ્તામાં આપણે જ્યારે જતા હોય ત્યારે કૂતરું, બલાડું, ગાય કે માણસ કોઈ પણ વસ્તુ તમને અચાનક દેખાય છે સીધા રસ્તામાં જતા જતા, ત્યારે તમે બાજુમાં ઓવરટેક કરી શકતા નથી. કદાચ તમે કરી પણ લો છો તો તમે પાછળવાને શું સિગ્નલ આપશો? હેઝાર્ડ લેમ્પ, આ સાઈડ સિગ્નલ, બરાબર છે? પાર્કિંગ લાઇટ એને કહેવામાં આવે છે, બરાબર છે? આ પાર્કિંગ લાઇટ તમારે ચાલુ કરી દેવાની મિત્રો. સીધા રસ્તામાં જતા અચાનક તમને એવું કંઈ લાગે દુર્ઘટના ઘટે એવી છે કે એક્સિડન્ટ થાય એવું છે, તો તમારે આ પાર્કિંગ લાઇટ કરી દેવી, એટલે પાછળવાળાને સમજણ પડી જાય કે ભાઈ કંઈક ઇમરજન્સી હશે. અને તમારા લીધે લીધે તમે આ કરતા શીખશો ને તો આખું ડ્રાઇવિંગ સ્ટ્રક્ચર, નાના મોટા ડ્રાઈવરો પણ આ બધું શીખી જશે મિત્રો. અને આ એક એક્ઝામ્પલ છે સેફ ડ્રાઇવિંગ માટેનું. અને પાછળવાળાને પણ કંઈ જાનહાનિ ના પહોંચે, આપણને પણ કોઈ જાનહાનિ ના પહોંચે, કેમ કે હરિભાઈ કહે છે બધાનું ફેમિલી છે, બધાય સેફ રહો, સેફ ડ્રાઇવિંગ કરો. અને હા, આપણી સાથે સાથે બધાની લાઈફ મહત્વની ઇમ્પોર્ટન્ટ આપવાનું છે. જાનવર હોય, બરાબર છે, તો એને પણ આપણે બચાવવાનું છે. કાં તો તમે સીધા જતા હોય ને પછી તમે તો કટ મારીને નીકળી જાઓ, પણ પાછળવાળો એટલી ઓવર સ્પીડમાં આવતો હોય, બિચારા જાનવર આગળ ચાલતું હોય, એને ઠોકી દે ને ત્યાં ત્યાં મરી જાય બિચારું, એનું કોઈ ના થાય. માણસનું થશે ભાઈ, એફઆઈઆર બધું થઈ જશે, જાનવરને બિચારાને કોણ લઈ જશે? અને ત્યાંને ત્યાં, બરાબર છે, એ કોને કહેવાનું છે? એટલે એનો પણ આપણે જીવ બચાવવાનું આપણું કર્તવ્ય છે મિત્રો, બરાબર છે? તો આ હરિભાઈની નાનકડી વાતોમાં કેવી લાગી હેઝાર્ડ લાઇટ વિશે તમને આજે ખબર પડી ગઈ ને કે ઇમરજન્સી માટે, ખાલી ઇમરજન્સી માટે ખબર પડી ને કે પાર્કિંગ માટે તો છે જ. ચોમાસામાં તમે બધા જ ધુમ્મસ થઈ જાય તો પણ પાર્કિંગ લાઇટ કરો છો, વરસાદ બહુ પડે તો પણ પાર્કિંગ લાઇટ કરો છો. તો આજે આપણે એક નવી વાત શીખવાની છે, બરાબર છે? હરિભાઈને બહુ જ ગરમી થઈ ગઈ. આજે આપણે એ વાત શીખ્યા કે ભાઈ ઇમરજન્સી આ લાગે, સીધા રસ્તામાં જતા હોય ઇમરજન્સી લાગે તો હેઝાર્ડ લાઇટ ચાલુ કરવી અને પાછળવાળાને સિગ્નલ આપવાનું છે કે ભાઈ આગળ ઇમરજન્સી છે, બરાબર છે? કેમ કે એ આગળવાળી ઇમરજન્સી તમે જ જોઈ શકશો, પાછળવાળો જોઈ શકશે નહીં, બરાબર? હરિભાઈની આ કેવી વિડીયો લાગી મિત્રો? કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત.